અમારા વિસ્તારમાં લીંબુડા, અડિયાણા, વાવડી, નેસડા, નથુવડલા, સોયલ વગેરે ગામોમાં અત્યારે વરસાદની ખેંચ પડતા અમે માગણી કરેલી કેનાલની. ઊંડેક ડેમની કેનાલ હમણાં ટૂંક સમયમાં છૂટેલી, બે ત્રણ દિવસ ચાલી, પાણી આવેલ નથી, તૂટી ગયેલી છે. આ વિસ્તારમાં ખરીફ ચોમાસું ખેંચાતા પાક નિષ્ફળ જાય એમ છે. વારંવારની રજૂઆત હોવા છતાં તંત્ર કોઈ ધ્યાન નથી દેતું. અત્યારે અમે રજૂઆત કરવા આવ્યા તો અમને થોડી ઘણી અહીંયા ધારણા આપેલ છે કે પાણી તમારા લગી પોગાડશું, પણ એમાં અમને સંતોષ નથી. ગોળ ગોળ જવાબ મળે છે, પાણી પોગતું નથી. અને જો આ પાણી નહીં આવે તો અઠવાડિયામાં અમારો પાક ફેલ જાય એમ છે. આ ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન. એટલે અમે એવી માગણી કરી છે, તાત્કાલિક અમને પાણી મળે એવી મારી એક ખેડૂત આગેવાન તરીકે નમ્ર વિનંતી છે. મંત્રી અને બધાય લગી અમે રજૂઆત કરેલી છે, ત્યાંથી પણ ઉપર ખાતાકીય કરતા હોય, પણ અહીંયા અધિકારીઓ અત્યારે એટલું અમને રિસ્પોન્સ નથી આપતા કે ભાઈ કોઈ જોવા પણ એક પણ વ્યક્તિ અહીંયા અમારા મુલાકાત લેવા ગામડા લગી આવતા નથી. અધિકારીઓ ફક્ત એસી ચેમ્બરમાં બેસીને જ વાતુના વડા કરે છે. અમારી માગ નહીં સ્વીકારે તો હું તમને આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, અમે કોઈ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાના નથી. અમે આ અમારું આંદોલન પાણી નહીં મળે તો સરદાર ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાના છીએ.
ઊંડ એક કેનાલના કમાન્ડ વિસ્તારના ગામો જે છે એમની રજૂઆત છે. ખરીફ પાકને બચાવવા માટે એ લોકોને પાણીની જરૂરિયાત છે અને પાણી પહોંચાડવાની બાબત છે. નદીમાં જે પાણી છોડીએ છીએ એ તો સરકારશ્રીની મંજૂરી લઈને પછી છોડવામાં આવે છે. બાકી અત્યારે જે નદીમાં છોડવાનો કાંઈ પ્રશ્ન નથી. અત્યારે અમે કેનાલ ચાલુ કરી હતી, પણ મેઇન કેનાલમાં અમારું જે એક સ્ટ્રક્ચર છે એક્વાડક્ટ, એ તૂટી ગયું છે, સડનલી કોલેપ્સ થઈ ગયું છે એક્સિડન્ટલી. એટલે એ રિપેર કરી, અત્યારે ટેમ્પરરી રિપેર કરી અને પછી આ લોકોને પાણી પહોંચાડવાનું અમારું આયોજન છે. જો એ ટેમ્પરરી અત્યારે અમે રિપેરિંગ કરીએ છીએ, એમાં મારે બે દિવસ ટ્રાયલ ધીમે ધીમે કેનાલ ચલાવવાની થશે. પછી જો એ અમે જે રિપેરિંગ કર્યું છે સક્સેસફુલી થઈ ગયું તો પાણી આગળ ચાલશે, નહીંતર પછી મારે જો એમાં કાંઈ બીજું કરવાનું થશે, પરમેનન્ટલી સ્લેબ ભરવાનું કે એવું કરવાનું થશે, તો એ કોન્ક્રીટ કામ કરવાનું આવે તો એમાં થોડોક ટાઈમ લાગશે. બાકી જો અત્યારે જે ચાલુ થઈ જાય તો પછી પાણી આગળ ચાલશે. કેમ કે અત્યારે રિપેર કરીએ એટલે ફૂલ ફ્લેજમાં હું પાણી ચાલુ નહીં કરી શકું. ધીમે ધીમે અમે પાણીનું વધારતા જશું.